અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ઉમા ભવન પાસે ફાટકના માત્ર 30 ફૂટના રેલવેના રસ્તાના ભાગને લઈ રોજ લગતી વાહનની કતાર લાગી જાય છે. મહાવીર ટર્નિંગથી સ્ટેશન સુધી ખરાબ રસ્તાના કારણે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી રહી છે. રોજે રોજ ટ્રાફિકની સમસ્યા સામનો કરતા વાહન ચાલકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. રેલવે ફાટક પાસે છાસવારે પડતા ખાડા વાહનો ચાલક માટે માથાના દુખાવા સમાન બની છે.
અંકલેશ્વરમાંથી પસાર થતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર તાજેતરમાં જ રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી કાંસ સાથે માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. જોકે આ માર્ગ પર ઉમાભવન રેલવે ફાટક પાસે 30 મીટરનો ભાગ કેન્દ્ર સરકારના રેલવે વિભાગના અંદરમાં છે, જે ફાટકના 30 મીટરના ભાગમાં મસમોટા ખાડા પડી ગયા છે. તેમજ રેલવે પાટા પાસે પણ ગાડી પટકાઈ રહી છે. ટુ વ્હીલર ચાલકો રીતસરના પટકાઈ રહ્યા છે. રેલવે વિભાગ દ્વારા આ ખાડા પર લીપાપોતી કરી જતા રહે છે અને થોડા જ વરસાદમાં પુનઃ ખાડા પડી જાય છે, જેને લઈ મસમોટા ખાડા ફાટકના પાટા સાથે ઉપસી આવતા ખાડા આ 30 ફૂટનો ભાગ વાહન ચાલકો માંડ 10ની સ્પીડમાં ધીમે ધીમે ગાડી પલટી ના મારી જાય એ રીતે બચાવીને પસાર થવું પડી રહ્યું છે. આ માર્ગ શહેર, નેશનલ હાઈવે અને જીઆઈડીસીને જોડતા અગત્યનો માર્ગ હોવાથી અહીં પીક અવર્સમાં અડધાથી કિલોમીટર સુધી વાહન ખાડા કતાર લાગી જાય છે, જે પછી ગંભીર ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ કરી રહ્યા છે. નોકરિયાત વર્ગથી માંડી વાહન ચાલકો આ સ્થિતિને લઈ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા રેલવે વિભાગ દ્વારા ફાટક પર વારંવાર પડતી ખાડાની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.